સુરતની એસઓજી અને કતારગામ પોલીસની ટીમે બાતમીના આધારે કતારગામ વિસ્તારમાં અળેજને હાની ટ્રેપમાં ફસાવી બળાત્કારના ગંભીર ગુનાઓ દાખલ કરાવવાની ધમકીઓ આપી વીસ લાખની ખંડી માંગનાર મસરૂ ગેંગના બંધુઓ સહિત એક મહિલાને ઝડપી પાડ્યા હતા સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે હાલમાં સુરત શહેરમાં હની ટ્રેપમાં આમ નાગરિકોને ફસાવી તેઓની પોલીસ કેસ તથા સમાજમાં બદનામ કરવાની ધમકી આપી ખાનડી સ્વરૂપે લાખો રૂપિયાની ઉઘણાની કરતી ટોળકી સક્રિય થયેલો જેથી આવી ટોળકીનો ભોગ બનેલા નાગરિકોને પોલીસ સક્ષમ આવી ફરિયાદ કરવા અપીલ કરી હતી અને આવા ગુનામાં સંડોવાયેલા આરોપીઓને ઝડપી પાડવા સુરત શહેર એસઓજીને સૂચના આપી હતી તે સૂચના અન્વયે એસઓજીની નાયબ પોલીસ કમિશનર રાજદીપસિંહ નક્કુમના માર્ગદર્શન હેઠળ એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટરોની સૂચના મુજબ એસઓજી અને કતારગામ ટીમે જુલાઈના હીરાના કારખાનામાં કામ કરતા એક આળેજને હાની ટ્રેપમાં ફસાવી તેઓ પાસેથી વીસ લાખની ખંડણીની માંગણી કરાઇ હોવાની માહિતી મળતા એસઓજી અને કતારગામ પોલીસની ટીમે સાથે મળી તપાસ હાથ ધરી આળેજને હાની ટ્રેપમાં ફસાવી બળાત્કારના ગંભીર ગુનાઓ દાખલ કરવાની ધમકી આપી ઝડપી પાડી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી કતારગામ પોલીસ સ્ટેશન આવેલા અને ફરિયાદ આપી કે એની સાથે અની ટ્રેકનો બનાવ બનાવ્યો છે એમાં અસ્મિતા વરડવા કરીને જે છોકરી છે જે અમદાવાદ રહેતી હતી પહેલાં સુરત રહેતા હતા જ્યારે એ લોકો હીરામાં સાથે કામ કરતા હતા તો એમનો પરિચય જૂનો હતો અને અસ્મિતાનો મેસેજ સામેથી મનોજ માણિયાને આવેલો અને એ લોકો સંપર્કમાં આવ્યા સારી સારી વાતો કરી અને પ્રેમાળ વાતો કર્યા બાદ આ અસ્મિતાને મળવા માટે અહીંયા સુરત આવેલી તેઓ એક રૂમમાં ગયા અને ત્યારબાદ અલ્પેશ પટેલ અમિત મશરૂ સુમિત મશરૂ આ લોકો ગયા પોલીસની ઓળખ આપી પોલીસનું આઈ કાર્ડ બતાવ્યું અથકડી પેલાવી પણ દીધી અને આ લોકો પાસે વીસ લાખ રૂપિયાની કોનનીની ડિમાન્ડ કરી અને પછી એ લોકોને એ પૈસા લેવા માટે જવા દીધા ત્યારબાદ એ લોકો એના ધાઈને ને એને જાણ કરતા પોલીસ સ્ટેશન ફરિયાદ આપતા ત્રણ વ્યક્તિઓ જે છે સુમિત મશરૂ અમિત મશ્રુ અને અસ્મિતા ભરડવાએ ત્રણને પોલીસે હેરેસ્ટ કરેલા છે આ ઉપરાંત અલ્પેશ પટેલ છે તથા એક જે ત્યાં દેવિકા કરીને છોકરી જે જગ્યાએ હાજર હતી એની ધરપકડ કરવાની હજી બાકી છે એક રાજુભાઈ પણ પોલીસનો નો ઓળખાણ આપતા હતા એ પણ ધરપકડ કરવાની બાકી